આજનો આ રૂડો અવસર હોય, સંતો મહંતો અને તમે બધા ભાવિક ભક્તો અહીં ઉપસ્થિત હોવ ત્યારે આવો આજે આપણે જ્ઞાનની એક એવી યાત્રાએ જવું છે જ્યાં ઈશ્વરના સ્વરૂપની ઓળખાણ છે. આજે વાત કરવી છે ગીતાજીના 10મા અધ્યાય એટલે વિભૂતિ યોગની. હિમાલયની ટોચ ઉપર જ્યાં શાંતિ પથરાયેલી છે ત્યાં ભોળિયો નાથ બેઠો છે અને બાજુમાં જગતજનનીમાં પાર્વતીજી હાથ જોડીને પ્રશ્ન પૂછે છે, હે નાથ, હે ત્રિલોકના સ્વામી, તમે મને 9 અધ્યાય સુધીનું અમૃત પાયું, પણ હવે તો મારી જિજ્ઞાસા વધી છે. પ્રભુ, મને ગીતાજીના 10મા અધ્યાયનો મહિમા કહો. આ અધ્યાયમાં એવી તો શું તાકાત છે કે એને વિભૂતિ યોગ કહેવાય છે? ત્યારે Mahadev મલકાઈને બોલ્યા, હે સુંદરી, સાવધાન થઈને સાંભળો. ગીતાનો 10મો અધ્યાય એટલે સ્વર્ગના કિલ્લામાં ચડવાની સોનાની સીડી. આ અધ્યાય જે સમજી જાય ને એને કણ કણમાં ભગવાન દેખાય. અને તને એનું પ્રમાણ આપવા માટે એક અદ્ભુત Satyaghatna કહું છું, સાંભળો. વાત જાણે એમ છે કે આ પવિત્ર ભારત વર્ષમાં ગંગા કિનારે કાશી નગરી આવેલી છે, આજે જેને આપણે બનારસ કહીએ છીએ. કાશી એટલે તો ભાઈ મોક્ષની નગરી. ગલીએ ગલીએ શિવાલયો હોય અને હર હર મહાદેવના નાદ ગૂંજતા હોય. ઈ કાશી નગરીમાં એક બ્રાહ્મણ રહેતો હતો. એનું નામ હતું ધીરબુદ્ધિ. નામ એવા જ ગુણ હો ભાઈ, બુદ્ધિ એકદમ ધીર અને ગંભીર. આ ધીરબુદ્ધિ બ્રાહ્મણ કેવો કે એના મનમાં ક્યારેય હિંસા ન આવે, ક્રોધ ન આવે, કોઈનું ખરાબ કરવાનો વિચાર સુદ્ધા ન આવે. એનું મન તો જાણે શાંત સરોવર. એણે વેદ અને શાસ્ત્રો ઘોળીને પીધા હતા. પણ એનું સૌથી મોટું લક્ષણ શું હતું ખબર છે? એનું ચિત્ત, એનું મન 24 કલાક ભગવાનના ધ્યાનમાં પરોવાયેલું રહેતું. એ હાલતો હોય, ચાલતો હોય કે ખાતો હોય, પણ એની નજર તો અંદર બેઠેલા આત્મા ઉપર જ હોય. હવે સાંભળજો કૌતુક. Mahadev પાર્વતીજીને કહે છે, હે દેવી, આ ધીર બુદ્ધિ બ્રાહ્મણ મને એટલો વહાલો હતો, એટલો વહાલો હતો કે હું શું વાત કરું. મને મારા નંદી કરતાં પણ એ વધારે વહાલો હતો. જ્યારે જ્યારે આ ધીર બુદ્ધિ રસ્તા પર ચાલવા નીકળે ને ત્યારે હું અદૃશ્ય રૂપે પ્રેમવશ થઈને એની પાછળ પાછળ દોડું. વિચાર કરો, આખી દુનિયા જેની પાછળ દોડે એ Mahadev આ ભક્તની પાછળ દોડે. અને કદાચ એનો પગ લપસે તો હું હાથ દઈને એને ટેકો આપું.
આ જોઈને શિવજીના ગણ ભૂંગી રીટીને આશ્ચર્ય થયું. એણે પૂછ્યું, પ્રભુ, આપ ત્રિલોકના નાથ અને આ એક સામાન્ય માણસની પાછળ પાછળ ફરો છો? એને ડગલેને પગલે સાચવો છો? આ મહાત્માએ એવું તો કયું તપ કર્યું છે? ત્યારે મહાદેવજીએ ભૂંગી રીટીને અને પાર્વતીજીને એક જૂની વાત કરી. Mahadev કહે છે, એક સમયની વાત છે. હું કૈલાશ પર્વતની બાજુમાં પુન્નાગ નામના વનમાં બેઠો હતો. પૂનમની રાત હતી. ચંદ્રમાના અજવાળા પથરાયેલા હતા. હું ધ્યાનમાં બેઠો તો ત્યાં તો અચાનક સુસ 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 કરતો ભયંકર પવન ફૂંકાવા માંડ્યો. વાતાવરણ પલટાઈ ગયું. આંધી આવી બાપલિયા આંધી. ઝાડવા એકબીજા સાથે અફડાય, ડાળીઓ તૂટીને પડે અને પહાડો પણ ડોલવા માંડે એવું તોફાન આવ્યું. અને એ તોફાનની વચ્ચે આકાશમાંથી એક ભયંકર અવાજ આવ્યો, જાણે કોઈ પર્વત તૂટ્યો હોય. મેં ઉપર જોયું તો એક વિશાળ પક્ષી નીચે ઉતરતું હતું. એ પક્ષી કેવું? અરે ભાઈ, કાળા ડિબાંગ વાદળ જેવું, જાણે કાજળનો ઢગલો હોય કે અંધારાનું પોટલું હોય એવું કાળું મશ. એ પક્ષી ધડામ કરતું મારી સામે આવ્યું. એણે પોતાના પગ જમીન ઉપર ટેકવ્યા અને મને પ્રણામ કર્યા. પછી એ પક્ષીએ પોતાની ચાંચમાં એક સુંદર કમળ પકડેલું હતું, એકદમ તાજું અને સુગંધીદાર કમળ. એ કમળ એણે મારા ચરણોમાં મૂક્યું અને પછી એ કાળા પક્ષીના મોઢેથી જે સ્તુતિ નીકળી છે ને પાર્વતીજી, એ સાંભળવા જેવી હતી. પક્ષી બોલ્યું, હે દેવાધિદેવ, હે નિરાકાર, હે નિર્ગુણ, હે સચ્ચિદાનંદ, તમારો જય હો. તમે તો કાળના પણ કાળ છો. તમે કામદેવને ભસ્મ કરનારા છો. શેષનાગ પણ જેના ગુણ ગાઈ નથી શકતા એવા મહાદેવને હું આ તુચ્છ પક્ષી શું વખાણું? પ્રભુ, તમે તો ચૈતન્યના સ્વામી છો. યોગીઓ જેમના ચરણોમાં માથું મૂકવા તલસે છે એવા આપને મારા પ્રણામ છે. Mahadev કહે છે, હે દેવી, એક પક્ષીના મોઢે આવી વેદ જેવી વાણી સાંભળીને હું રાજી થયો. મેં પૂછ્યું, હે પક્ષીરાજ, તું કોણ છે? તારો આકાર તો હંસ જેવો છે, પણ તારો વાન કાગડા જેવો કાળો કેમ છે? તું ક્યાંથી આવ્યો છે? હવે પક્ષીએ પોતાની રામ કહાણી માંડી. પક્ષી બોલ્યું, પ્રભુ, આમ તો હું બ્રહ્માજીનો હંસ છું. મારું શરીર કપૂર જેવું સફેદ હતું, પણ મારા એક પાપને લીધે હું કાળો પડી ગયો છું. Mahadev પૂછે છે, એવું તો શું થયું? હંસ બોલ્યો, મહારાજ, સૌરાષ્ટ્ર દેશની ધરતી એટલે આપણું કાઠિયાવાડ હો ભાઈ. ત્યાં એક સુંદર સરોવર છે. એમાં કમળો ખીલેલા રહે છે.
હું આકાશમાં ઉડતો ઉડતો જતો તો મને એમ કે હું તો હંસ, હું તો સૌથી ઊંચો. અભિમાનમાં ને અભિમાનમાં હું એક સુંદર કમળની ઉપરથી ઉડ્યો. ત્યાં તો જાણે કોઈએ મને નીચે ખેંચ્યો હોય એમ હું ધડામ કરતો જમીન પર પટકાયો. મેં મારું શરીર જોયું તો અરે રે રે, મારો રૂપાળો સફેદ રંગ ગયો અને હું કોલસા જેવો કાળો થઈ ગયો.
હું તો રડવા જેવો થઈ ગયો. ત્યાં તો પેલા કમળમાંથી અવાજ આવ્યો, હે હંસ, ઊભો થા, તે મારું અપમાન કર્યું છે એટલે તારી આ દશા થઈ છે. મેં જોયું તો એક કમલિની એટલે કે 5 કમળનો સમૂહ ત્યાં હતી. મેં એની માફી માગી, હે દેવી, મારી ભૂલ થઈ ગઈ, પણ તમે કોણ છો? તમારામાં આટલું તેજ ક્યાંથી? ત્યારે એ કમલિનીએ જે વાત કરીને એમાં જ આખા 10મા અધ્યાયનો સાર છે. એ કમળ જે અસલમાં એક સ્ત્રી હતી બોલી, હે હંસ, સાંભળ, આ જન્મ પહેલા ત્રીજા જન્મમાં હું એક બ્રાહ્મણની દીકરી હતી. મારું નામ હતું સરોજવદના. હું પરણેલી હતી અને પતિવ્રતા હતી. એક દિવસ હું મારા આંગણામાં એક મેના એટલે કે પક્ષીને રમાડતી હતી, એને ભણાવતી હતી. એમાં હું એટલી મશગુલ થઈ ગઈ કે મારા પતિદેવ આવ્યા અને મને ખબર ન રહી. સેવામાં મોડું થયું. મારા પતિદેવ ક્રોધે ભરાયા. એમણે મને શ્રાપ દીધો, જા પાપણી, તારું મન મેનામાં છે ને, તો તું મેના બની જા. હું મરીને મેના બની, પણ મારા પુણ્યને લીધે મને એક ઋષિના આશ્રમમાં આશરો મળ્યો. હવે સાંભળજો ચમત્કાર. એ ઋષિના આશ્રમમાં જે બ્રાહ્મણ રહેતા હતા એ રોજ સવારે ઉઠીને ગીતાજીના 10મા અધ્યાય એટલે કે વિભૂતિ યોગનો પાઠ કરતા હતા. હું મેનાના રૂપે રોજ પિંજરામાં બેઠી બેઠી આ પાઠ સાંભળતી. રોજ સાંભળું, રોજ સાંભળું, અને બાપલિયા, ગીતાના એ શબ્દો મારા કાન વાટે હૃદયમાં ઉતરી ગયા. સમય જતાં મારું મેનાનું શરીર છૂટ્યું અને 10મા અધ્યાયના પુણ્યથી હું સીધી સ્વર્ગમાં ગઈ. ત્યાં હું પદ્માવતી નામની અપ્સરા બની. સ્વર્ગમાં હું લીલા લહેર કરતી હતી. એક દિવસ હું વિમાનમાં બેસીને આકાશમાં ફરતી હતી. મારી નજર આ સૌરાષ્ટ્રના સરોવર પર પડી. મને નહાવાનું મન થયું. હું સરોવરમાં ઉતરીને જલક્રીડા કરતી હતી. હું નિર્વસ્ત્ર હતી. ત્યાં અચાનક દુર્વાસા મુનિ નીકળ્યા. દુર્વાસા મુનિ એટલે તો ભાઈ ક્રોધનો અવતાર. એમને જોઈને હું ગભરાઈ ગઈ. શરમને લીધે હું કાંઈ ન બની શકી એટલે મેં કમળનું રૂપ લઈ લીધું. મારું મોઢું કમળ બન્યું, હાથ પગ કમળ બન્યા, એમ 5 કમળના રૂપમાં હું સંતાઈ ગઈ. પણ મુનિ તો મને ઓળખી ગયા. એમણે શ્રાપ આપ્યો, હે અપ્સરા, તું મને જોઈને કમળ બની ગઈ ને? જા, હવે 100 વર્ષ સુધી તું કમળ બનીને જ અહીં પડી રહેજે.
કમલિનીએ હંસને કહ્યું, હે પક્ષીરાજ, હું 100 વર્ષથી અહીં કમળ બનીને ઊભી છું, પણ મેં 10મા અધ્યાયનો પાઠ ક્યારેય છોડ્યો નથી, એટલે મારી વાણી ચાલુ છે. તે મારી ઉપરથી ઉડવાની ભૂલ કરી એટલે તું કાળો થઈ ગયો, પણ આજે મારા 100 વર્ષ પૂરા થાય છે. લે, હવે હું તને ગીતાજીનો 10મો અધ્યાય સંભળાવું છું, ધ્યાનથી સાંભળજે, તારો પણ ઉદ્ધાર થઈ જશે. પછી તો સરોવરની વચ્ચે પેલા કમળે વેદમંત્રો જેવા અવાજે ગીતાજીના શ્લોકો બોલવાનું શરૂ કર્યું. અહમાત્મા ગુડાકેશ સર્વભૂતાશયસ્થિતઃ. જેવો પાઠ પૂરો થયો ત્યાં તો ચમત્કાર થયો. ઓલો કાળો હંસ જેવો હતો એવો ને એવો દૂધ જેવો ધોળો થઈ ગયો. એનું પાપ બળી ગયું અને પેલી કમલિનીનું કમળનું રૂપ છૂટી ગયું અને એ દિવ્ય વિમાનમાં બેસીને સ્વર્ગે સિધાવી. Mahadev પાર્વતીજીને કહે છે, હે દેવી, પેલી કમલિની તો મુક્ત થઈ ગઈ, પણ આ હંસે મને આવીને આ કમળ ચઢાવ્યું અને આખી વાત કરી. પછી એ હંસે પણ ત્યાંને ત્યાં શરીર છોડી દીધું અને એ જ હંસ એના ગીતાજીના સંસ્કારને કારણે આ ભવમાં કાશીમાં ધીર બુદ્ધિ બ્રાહ્મણ બનીને જન્મ્યો છે. નાનપણથી જ એના મોઢે 10મા અધ્યાયના શ્લોકો રમે છે. એને કંઈ શીખવું નથી પડ્યું, ગળથુથીમાં જ્ઞાન મળ્યું છે. અને 10મા અધ્યાયનો સાર શું છે? કે દરેક જીવમાં, દરેક કણમાં ભગવાન વિષ્ણુ છે. આ ધીર બુદ્ધિ બ્રાહ્મણને હવે કૂતરામાં, ગાયમાં, માણસમાં, ઝાડમાં બધે જ ભગવાન દેખાય છે. એ સમદ્રષ્ટિવાળો થઈ ગયો છે. એટલે હે પાર્વતી, જ્યારે રસ્તા પર હાલે છે ને ત્યારે હું એની પાછળ પાછળ હાલું છું, કારણ કે એની નજરમાં તો મારો નાથ વસી ગયો છે. અને જેની ઉપર આ ધીર બુદ્ધિની નજર પડે, ભલે પછી એ દારૂડિયો હોય કે પાપી હોય, એનો પણ ઉદ્ધાર થઈ જાય છે. આ છે ગીતાના 10મા અધ્યાયનો પ્રતાપ.
Shrimad Bhagavad Gita ના 10મા અધ્યાયના મહાત્મયની આ કથામાંથી આપણે મહત્વની શીખ મળે છે. જે રીતે મેના પક્ષી હોવા છતાં ગીતાજીના પાઠ સાંભળીને મુક્તિ પામી, તે દર્શાવે છે કે સત્સંગ અને જ્ઞાન ક્યારેય એળે જતા નથી. પૂર્વજન્મના સંસ્કારો આત્મા સાથે આવે છે. જેમ હંસ ફરી બ્રાહ્મણ તરીકે જન્મ્યો અને બાળપણથી જ જ્ઞાની બન્યો. હંસને અભિમાન આવ્યું તો તેને સજા મળી, પણ પસ્તાવો અને જ્ઞાન મળતા તેનો ઉદ્ધાર થયો. આ શીખવે છે કે અભિમાન પતનનું કારણ છે, પણ સાચી સમજણ અને પ્રાયશ્ચિતથી પાપો ધોવાઈ જાય છે. 10મા અધ્યાયનો સાર એ છે કે પરમાત્મા કણ કણમાં વ્યાપેલા છે. ધીરબુદ્ધિ બ્રાહ્મણની જેમ જ્યારે આપણે દરેક જીવમાં ઈશ્વરને જોતા થઈ જઈએ ત્યારે ભગવાન સ્વયં આપણું રક્ષણ કરે છે અને આપણી પાછળ ફરે છે. ગીતા પાઠની શક્તિ: જે વ્યક્તિ નિયમિત ગીતાનો પાઠ કરે છે તેની વાણી અને દ્રષ્ટિ પવિત્ર થઈ જાય છે. તેના દર્શન માત્રથી બીજા પાપીઓનો પણ ઉદ્ધાર થઈ શકે છે.
મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને રોજ આવી સત્સંગની કથા સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.